નમસ્કાર દર્શક મિત્રો, GUJARAT DIVISION ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે. પીપલોદમાં પેવર બ્લોકની કામગીરી ધીમી, ખોદેલા ખાડાઓથી ગ્રામજનો પરેશાન, વહેલી તકે કામગીરી પૂર્ણ કરવાની ઉગ્ર માંગ. પીપલોદ ગામમાંથી પસાર થતો જૂનો નેશનલ હાઈવે અંદાજે છેલ્લા સાત વર્ષથી અત્યંત ખખડધજ હાલતમાં હતો, જેના કારણે ગ્રામજનો અને વાહન ચાલકોમાં ભારે રોષ હતો. લાંબી રાહ પછી તાજેતરમાં રોડ ડામરના બનતા જ લોકોમાં થોડી રાહત મળી હતી, પરંતુ રોડની સાઈડમાં બાકી રહેલી પેવર બ્લોકની કામગીરી શરૂ થતાં નવી સમસ્યા ઊભી થઈ છે. પેવર બ્લોકની લગાવ્યા માટે જેસીબી દ્વારા રોડની સાઈડમાં મોટો ખાડો ખોદવામાં આવ્યો છે, પરંતુ કોન્ટ્રાક્ટરની બેદરકારી અને કામ પ્રત્યે ગંભીરતા ન અભાવે કામગીરી ગોકુલ ગતિએ ચાલી રહી છે. ખાડા ખોદ્યા બાદ લાંબા સમય સુધી તે ખુલ્લા મુકાતા હોવાથી સમગ્ર વિસ્તાર જાણે બોડી વાવણીના ખેતર જેવી સ્થિતિમાં ફેરવાઈ ગયો છે. કામગીરી દરમિયાન ન તો કોન્ટ્રાક્ટર કે ન જવાબદાર માણસો દેખાશે ક્યારે? આ ખોદેલા ખાડાઓના કારણે રોજ બરોજ ઉંમરલાયક લોકો, સ્કૂલમાં આવતા જતા વિદ્યાર્થીઓ, ગ્રામ્ય વિસ્તારમાંથી રોજિંદી મજૂરી કે વેપાર અર્થે આવતા લોકો તેમજ રાહદારી વાહન ચાલકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. નાના મોટા લોકોને પડી જવાના, વાહનો ખાડામાં ફસાઈ જવાના અને ઈજાઓ થવાના અનેક બનાવો બનતા લોકોમાં ભારે રોષ ફેલાયો છે. કામમાં અતિશય વિલંબ કેમ થાય છે તે બાબતે પણ પ્રશ્નો ઉઠી રહ્યા છે. ટ્રાફિક સમસ્યાના કારણે પોલીસ તંત્રનો સહકાર મળતો નથી કે પછી સ્થાનિક પંચાયત વિભાગ તરફથી યોગ્ય સપોર્ટ નથી મળતો. આવી અનેક શંકાઓ વચ્ચે કામની ગુણવત્તા પર ચર્ચા થઈ રહી છે. લોકોમાં એ પણ ચર્ચા છે કે શું કોઈ મોટી દુર્ઘટના બને પછી જ જવાબદાર કોન્ટ્રાક્ટર કે વિભાગ અધિકારીઓ જાગશે? આ સમગ્ર પરિસ્થિતિને ધ્યાનમાં લઈ પીપલોદના ગ્રામજનોએ પેવર બ્લોકની કામગીરી તાત્કાલિક પૂર્ણ કરવામાં આવે, ખોદેલા ખાડાઓ ઝડપથી પૂરવામાં આવે અને જવાબદાર અધિકારીઓની નિયમિત દેખરેખ રાખવામાં આવે તેવી ઉગ્ર લોક માંગણી કરી છે. રિપોર્ટર વિપુલ કુમાર બારિયા, પીપલોદ. સમાચાર જોવા માટે GUJARAT DIVISION news ચેનલને like, share, subscribe, bell icon press button દબાવવાનું ના ભૂલશો. ધન્યવાદ.